15મી ઓગસ્ટના રોજ આપણો આઝાદી પર્વ આવી રહ્યો છે. એ પૂર્વે સમગ્ર દેશ અને Gujarat માં લોકોમાં આ પર્વની ઉજવણીમાં ઉત્સાહભેર સૌ ભાગ લે અને સૌમાં દેશ ભાવનાનો સંચાર થાય એવા શુભ હેતુસર સમગ્ર દેશ અને Gujarat માં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયેલું છે. આપ બધા જાણો છો કે અંગ્રેજો સામેની લડતમાં આ દેશને આઝાદી અપાવવા માટે આપણા દેશના અનેક વડીલોએ શહાદતો વહોરી હતી. કેટલાય લોકોએ આખું જીવન જેલમાં વિતાવ્યું હતું. મહા મહેનતે આપણને અંગ્રેજો સામે આઝાદી મળી અને દેશ મુક્ત થયો. આપણે આજે સ્વતંત્ર ભારત દેશના નાગરિકો છીએ. જ્યારે આપણે સ્વતંત્ર થયા છીએ ત્યારે આપણી આઝાદીને છીનવવા માંગતા કેટલાક પરિબળો સામે આપણે બધા જો જાગૃત રહેશું, આપણા બધામાં જો રાષ્ટ્રભાવના વહેતી રહેશે અને દેશ માટે સૌ એક થઈ અને આ લડત આપવા માટે તૈયાર રહેશું, તો આપણી આઝાદી સામે કોઈ ઊંચી આંગળી નહીં કરી શકે. આપ બધા જાણો છો એમ આપણા દેશના દુશ્મનોએ પહેલગાંવ ખાતે નિર્દોષ નાગરિકોનું લોહી વેડાવી આતંકી હુમલો કર્યો અને એના જવાબમાં દેશ આખો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ અડીખમ રહ્યો અને ઓપરેશન સિંદૂરના નામે આપણી સેનાએ જે વળતો પ્રહાર કરી અને આપણા દુશ્મનોના અડ્ડાઓ નષ્ટ કરી અને દેશની એકતા અને જવાનોની જવામર્દીનો દુનિયાભરને જે પરિચય આપ્યો છે, એને આપણે જેટલો બિરદાવીએ એટલું ઓછું છે.
દેશની આન બાન ને શાન તિરંગાને સન્માન આપવા પધારેલા સન્માનની રાજકોટ શહેરના સૌ નાગરિકો, વાલા ભાઈઓ, બહેનો અને યુવાનો, આપ સૌને આગામી 15મી તારીખનો રાષ્ટ્રીય પર્વ આવી રહ્યો છે એની શુભકામના પાઠવું છું. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણા માટે આપણું રાષ્ટ્ર પ્રથમ અને જે રીતે આપણા દેશના રક્ષણ માટે આપણા વીર જવાનો બોર્ડર પર કામ કરી રહ્યા છે અને જે રીતે આ દેશના 140 કરોડ નાગરિકો માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે એની શાંતિ અને સુરક્ષા માટે કામ કરે છે. મિત્રો, આજનો આ પ્રસંગ આપણા દેશની એકતા, અખંડિતતા, આપણા દેશના સેનાના જવાનોને ઉત્સાહ આપવા માટેનો અને આપણા સ્વતંત્ર પર્વને, આપણી તિરંગાને આન બાન ને શાન માટેનો આ કાર્યક્રમ છે. હું સૌ રાજકોટવાસીઓનો હૃદયથી આવકારું છું અને આભાર માનીશ કે આપ સૌએ જે પ્રકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણી સેનાએ ઓપરેશન સિંદૂર પાર પાડીને દેશનું ગૌરવ વધાર્યું છે, એવી જ રીતે આજે તિરંગા યાત્રામાં સૌ રાજકોટવાસીઓ આ દેશના શહીદોને, દેશના યુવાનોને, દેશના સેનાના જવાનોના હોસલાને બુલંદ કરવા માટે આજે આપ પધાર્યા છો, એના માટે સૌને અભિનંદન. સ્વતંત્ર પર્વની સૌને શુભકામના પાઠવું છું અને આપણે બધા ભેગા મળીને સંકલ્પ કરીએ કે ભારત એ કોઈ ભૂમિ કા ટુકડા નહીં હૈ, એ જીતા જાગતા રાષ્ટ્ર પુરુષ હૈ. એ જે કહેવત છે એ ખરા અર્થમાં આજે આપણે સાબિત કરવા માટેની તમે બધાએ જે શક્તિ લગાડી છે એના માટે સૌને અભિનંદન.